નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે હું મારી ફ્રેન્ડ બધી સાથે અહીંયા ગામડે ખેતર પર આવી છું પિકનિક કરવા, વનભોજન કરવા માટે. તો જો અમે આટલું બધું ખાવાનું લઈને આવેલા છીએ. અત્યારે ખાવાના છીએ અમે સેવ ટમેટાનું શાક, રોટલી છે, પછી સાથે ફ્રાઈડ રાઈસ બનાવ્યા છે અને બહુ બધા પડીકા, સોડા છે, છાશ છે અને સેવ મમરાના પડીકા ને એવું બધું લાવેલા છીએ. તો અમે સરસ મજાનું વનભોજન આજે કરવાના છીએ. અને ખેતરનો નજારો તમે પાછળ જોઈ લ્યો, મોર બોલે છે, ચકલી બોલે છે અને અમે બેઠા છીએ જાંબુના ઝાડ નીચે. સરસ મજાનો એકદમ ઠંડો પવન આવે છે. મસ્ત મસ્ત જાંબુના ઝાડ નીચે અમે બેઠા છીએ. અહીંયા બપોરા કરીને બધી ફ્રેન્ડ અમે સૂઈ જવાની છીએ ને પછી સાંજના પોરમાં અમે રમવાના છીએ. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમને વનભોજન કરવાનું મજા આવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.